હાય ફ્રેન્ડ્સ, હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું સરગવા બટાકાનું શાક, એ પણ ખૂબ જ સ્વાદિષ્ટ. જો તમારે પણ આ રેસીપીને એકવાર ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં અઢીસો ગ્રામ સરગવો લીધો છે. મીડિયમ સાઇઝનો સરગવો લેવાનો છે, બહુ જાડો પણ નહીં ને બહુ પતલો પણ નહીં, એ રીતનો. અહીંયા બંને સાઈડથી થોડું કટ કરીને કાઢી લઈશું અને માપસરના પીસ તૈયાર કરી લઈશું. જો તમારે આની છાલ ઉતારવી હોય થોડી થોડી તો પણ ઉતારી શકો છો, ના ઉતારો તો પણ ચાલે. આ રીતે છાલ ઉતારી શકો છો. અહીંયા આપણે આ રીતના બધા જ સરગવાના પીસ તૈયાર કરી લઈશું. આ રીતે સરગવાને કટિંગ કરી લેવાનો છે માપસરનો. અને અહીંયા હું બટાકા પણ લઈશ, બટાકાને છોલી લઈશ. આ રીતે બંને બટાકાને છોલી અને કટિંગ કરી લેવાના છે. બહુ મોટા પીસ નથી કરવાના, માપસરના પીસ કરીશું. મીડિયમ સાઇઝના બટાકાને કટ કરી લઈશું આપણે. સરગવો બાળકોને નથી ભાવતો તે માટે આપણે બટાકાનો ઉપયોગ કર્યો છે જોડે. અહીંયા આપણે પેસ્ટ તૈયાર કરીશું. લસણ વાટેલું લસણ લઈશું, મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર, સ્વાદ મુજબ મીઠું. અહીંયા હું કાશ્મીરી લાલ મરચું પાવડર લઉં છું એક ચમચી, ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને અહીંયા હું ચણાનો લોટ લઈશ એક ચમચી અને અહીંયા પાણી ઉમેરી અને આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. આ પ્રોસેસ કરવી જરૂરી છે. આ રીતે પાણી ઉમેરી અને મિક્સ કરી લેવાના છે બધા મસાલાને. ચણાનો લોટ લીધો છે એટલે પાણી ઉમેરી અને આ રીતે બેટર તૈયાર કરી લેવાનું છે. તો આપણું મસાલો તૈયાર થઈ ગયો છે શાક બનાવવા માટે. આ રીતનો મસાલો તૈયાર કરવાનો છે. એક કુકરમાં ત્રણથી ચાર પડી જેટલું તેલ ગરમ થવા મૂકીશું.
રાઈને સાતડી લઈશું. બે સૂકા મરચાં ઉમેરીશું અને કઢીપત્તાને ઉમેરીશું અને ચપટી હિંગ ઉમેરી લઈશું. અને જે મસાલો તૈયાર કર્યો છે આપણે તેને ઉમેરીને સાતડી લઈશું. ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. ધીમા તાપે આપણે મસાલાને સાતડી લઈશું. આ પ્રોસેસ કરવાથી મસાલા બળતા નથી અને ખૂબ જ સ્વાદ લાગે છે આ મસાલાનો. અહીંયા આપણે બટાકા અને સરગવાને કટિંગ કરીને રાખ્યા હતા તેને હવે ઉમેરી અને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર સાતડીશું. આ રીતે હલાવતા રહેવાનું છે એટલે દાજે નહીં આપણા મસાલા. હવે અહીંયા પોણો ગ્લાસ જેટલું પાણી ઉમેરીશું. ચણાનો લોટ ઉમેર્યો છે એટલે આપણો જે રસો હોય તે ઘટ બનશે. તો અહીંયા કુકર બંધ કરી અને બે સીટી વગાડી લઈશું. તો બે સીટી થઈ ગઈ છે અને આપણું શાક બન્યું કે નહીં તે જોઈ લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બન્યું છે. અઠવાડિયામાં એકવાર આ સરગવાનું શાક ખાવું જરૂરી છે. સરગવામાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, તો અઠવાડિયામાં એકવાર લેવું ખૂબ જ જરૂરી છે. તમને શાક ના ભાવે તો સરગવાનું સૂપ બનાવીને પણ લઈ શકો છો તમે. ધાણાથી ગાર્નિશ કરી લઈશું હવે. તો છે ને એકદમ સહેલી રીત આ સરગવાનું શાક બનાવવાની. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરો અને મને કોમેન્ટમાં કહો કે કેવી લાગી આ રેસીપી. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આવી અવનવી રેસીપી જોવા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.